નમસ્કાર. આજે આપણે એક એવા વિષય પર વાત કરવાના છે જે આપણા બધાના જીવન સાથે જોડાયેલો છે, પણ એના વિશે ઘણી ગેરસમજો છે. એ છે ધનુરનો શોટ. આપણે બધાએ સાંભળ્યું છે કે દર 10 વર્ષે બૂસ્ટર લેવો જોઈએ, પણ શું આ વાત આજે પણ એટલી જ સાચી છે? ચાલો આ વિશ્લેષણમાં ઊંડા ઉતરીએ અને હકીકત શું છે એ જાણીએ.
જરા વિચારો, તમે ક્યાંક ફરી રહ્યા છો કે ઘરમાં જ કામ કરી રહ્યા છો અને અચાનક તમારો પગ કોઈ કાટવાળા ખીલા કે તીક્ષ્ણ વસ્તુ પર પડી જાય છે. તરત મગજમાં પહેલો વિચાર શું આવે છે? એ જ ને કે અરે, મેં ધનુરનો છેલ્લો શોટ ક્યારે લીધો તો? આ ચિંતા સાવ સામાન્ય છે અને આજે આપણે એની પાછળનું વિજ્ઞાન સમજીશું.
સારું, તો ચાલો સૌથી મોટી ગેરસમજથી જ શરૂઆત કરીએ. મોટાભાગના લોકો માને છે કે ધનુર કાટ લાગવાથી થાય છે, પણ હકીકતમાં અસલી ગુનેગાર કાટ નથી, પણ ક્લોસ્ટ્રીડિયમ ટેટાની નામનો એક બેક્ટેરિયા છે. Dr.Yogesh Akhani ઘણીવાર સમજાવે છે કે કાટવાળો ખીલો તો બસ એક માધ્યમ છે. એની ખરબચડી સપાટી પર માટી અને ધૂળમાં રહેલા આ બેક્ટેરિયા સહેલાઈથી ચોંટી જાય છે અને ઘા વાટે શરીરમાં પ્રવેશી જાય છે.
તો સવાલ એ છે કે આ બેક્ટેરિયા શરીરમાં ગયા પછી એવું તો શું કરે છે? એ ધનુરનું સૌથી ભયંકર અને જાણીતું લક્ષણ પેદા કરે છે, જેને આપણે લોકજો કહીએ છીએ, એટલે કે જડબું જકડાઈ જવું. ચાલો સમજીએ કે આ શું છે અને કેમ આટલું ગંભીર છે.
તો જુઓ, આ બેક્ટેરિયા શરીરમાં જઈને એક બહુ જ ખતરનાક ઝેર બનાવે છે, જેનું નામ છે ટેટાનોસ્પેઝમિન. Dr.Yogesh Akhani આને સમજાવવા માટે એકદમ પરફેક્ટ ઉદાહરણ આપે છે. એ કહે છે કે આ ઝેર જાણે આપણા સ્નાયુઓની બ્રેક લાઇન જ કાપી નાખે છે. એટલે કે મગજ સ્નાયુઓને સંકોચાવાનો આદેશ તો આપે છે, પણ આ ઝેરને કારણે એમને આરામ કરવાનો કે પાછા રિલેક્સ થવાનો આદેશ પહોંચતો જ નથી. પરિણામે સ્નાયુઓ સતત ખેંચાયેલા અને જકડાયેલા રહે છે.
લોકજો તો ખાલી શરૂઆત છે. જેમ જેમ રોગ વધે છે તેમ ગળવામાં પણ તકલીફ પડવા લાગે છે. આખા શરીરમાં એટલી ભયંકર પીડા અને જડતા આવે છે કે શરીર ધનુષ્યની જેમ વળી જાય છે. પેટના સ્નાયુઓ ખેંચાય છે, તાવ આવે છે, પરસેવો વળે છે અને સ્થિતિ ગંભીર બને તો આંચકી પણ આવી શકે છે. અને આ બધા લક્ષણો ચેપ લાગ્યાના 3થી 21 દિવસમાં દેખાઈ શકે છે.
તો પછી ખબર કેવી રીતે પડે કે આ સામાન્ય જડતા છે કે ખતરનાક લોકજો? એના માટે એક બહુ જ સરળ થ્રી ફિંગર ટેસ્ટ છે. જો કોઈ પોતાના આગળના દાંત વચ્ચે ત્રણ આંગળીઓ ઊભી રાખી શકે તો એ સામાન્ય દુખાવો હોઈ શકે છે. પણ જો ત્રણ આંગળીઓ પણ મોંમાં ન જઈ શકે તો એ લોકજોનો સ્પષ્ટ સંકેત છે અને તરત જ ડોક્ટર પાસે જવું જોઈએ.
આ બધું સાંભળીને થોડી ચિંતા થાય, પણ અહીં એક બહુ સારા સમાચાર પણ છે. ધનુર સામેની લડાઈ એ મેડિકલ સાયન્સની સૌથી મોટી સફળતાઓમાંની એક ગણાય છે. ચાલો જોઈએ કે આ કેવી રીતે શક્ય બન્યું.
આ લડાઈની શરૂઆત 1900ના દાયકામાં થઈ, જ્યારે સારવાર માટે ટીઆઈજી આવ્યું. પણ સાચી ક્રાંતિ 1940ના દાયકામાં આવી, જ્યારે ટેટનસની રસી બની અને એને બાળકોના રસીકરણ કાર્યક્રમમાં સામેલ કરવામાં આવી. એનું પરિણામ, આજે અમેરિકા જેવા દેશોમાં ધનુરના કેસ લગભગ ના બરાબર જોવા મળે છે.
આ સફળતા કેટલી મોટી હતી? જરા આ આંકડો જુઓ, 95%થી પણ વધુ.
આ આંકડો શું બતાવે છે? તો જુઓ, 1947 પછી રસીકરણ અને ઘાની સારી સારવારને કારણે ધનુરના કેસમાં 95% અને મૃત્યુદરમાં 99% જેટલો જબરજસ્ત ઘટાડો થયો છે. Dr.Yogesh Akhani કહે છે તેમ, આ આધુનિક મેડિકલ સાયન્સની એક બહુ મોટી જીત છે.
પણ વિજ્ઞાન ક્યારેય એક જગ્યાએ અટકતું નથી. આટલી મોટી સફળતા પછી હવે વૈજ્ઞાનિકો એક નવો સવાલ પૂછી રહ્યા છે. શું પુખ્ત વયના લોકોને ખરેખર દર 10 વર્ષે બૂસ્ટર શોટની જરૂર છે?
હવે આ ચર્ચાને બરાબર સમજવી બહુ જ જરૂરી છે. આ કોઈ રસી વિરોધી વાત નથી. આ અભ્યાસ કરનાર ડોક્ટર માર્ક સ્લિફકા પોતે જ કહે છે કે એમનો અભ્યાસ તો રસીના પક્ષમાં છે. એમનો મુદ્દો એ છે કે બાળપણમાં અપાતી રસી એટલી બધી અસરકારક છે કે જો આપણે બાળકોને સમયસર રસી અપાવતા રહીએ તો કદાચ પુખ્ત વયના લોકોને વારંવાર બૂસ્ટરની જરૂર જ ન પડે.
તો ચાલો આ દલીલના બંને પક્ષોને સમજીએ. એક તરફ સંશોધન કહે છે કે ધનુર સામે રક્ષણ લાંબો સમય ચાલે છે અને બૂસ્ટર ઓછા કરવાથી પૈસા બચશે. પણ બીજી બાજુ એક બહુ જ મહત્વનો મુદ્દો છે. જે બૂસ્ટર શોટ અપાય છે, એટલે કે ટીડેપ, એ ખાલી ધનુર માટે નથી, એ ઉટાંટિયું એટલે કે પર્ટ્યુસિસ સામે પણ રક્ષણ આપે છે. અને ઉટાંટિયુના કેસ તાજેતરમાં ખૂબ વધ્યા છે, જે નાના બાળકો માટે બહુ જોખમી છે. અહીં આ Dr.Yogesh Akhani પણ આ વાત પર ખૂબ ભાર મૂકે છે.
આ આખી ચર્ચામાં બે નામ વારંવાર આવે છે, ડીટેપ અને ટીડેપ. ઘણા લોકો આમાં ગૂંચવાઈ જાય છે. તો ચાલો ફટાફટ સમજી લઈએ કે આ બંનેમાં શું ફરક છે.
ફરક યાદ રાખવો એકદમ સહેલો છે, બસ કેપિટલ અક્ષરો પર ધ્યાન આપો. ડીટીએપીમાં ડી અને પી કેપિટલ છે, જેનો અર્થ છે કે તેમાં ડિપ્થેરિયા અને પર્ટ્યુસિસના ફૂલ ડોઝ છે. આ રસી નાના બાળકો માટે છે, જ્યારે ટીડીએપમાં ડી અને પી નાના અક્ષરોમાં છે, મતલબ કે એમાં આ બંનેના ઓછા ડોઝ છે. આ રસી મોટાઓ માટે બૂસ્ટર શોટ તરીકે વપરાય છે. બસ આટલું જ.
તો આ બધી માહિતી પછી છેલ્લો અને સૌથી અગત્યનો સવાલ, આપણે શું કરવું જોઈએ? શોટ ક્યારે લેવાનો? ચાલો, વર્તમાન માર્ગદર્શિકા શું કહે છે એ સ્પષ્ટ રીતે જાણી લઈએ.
જો ક્યારેક વાગી જાય તો Dr.Yogesh Akhani મુજબ આ સ્ટેપ્સ યાદ રાખવા જેવા છે. સૌથી પહેલાં તો ઘાને સાબુ પાણીથી બરાબર સાફ કરો. પછી આ નિયમ યાદ રાખો, જો ઘા ઊંડો કે ગંદો હોય અને છેલ્લા શોટને 5 વર્ષ કરતાં વધુ સમય થઈ ગયો હોય તો બૂસ્ટર લઈ લેવો જોઈએ. અને જો યાદ જ ન હોય કે છેલ્લો શોટ ક્યારે લીધો હતો, તો પણ શોટ લઈ લેવામાં કોઈ જ નુકસાન નથી. સુરક્ષા સૌથી પહેલાં.
તો ચાલો છેલ્લે એકવાર જોઈ લઈએ કે કોને બૂસ્ટર લેવું જ જોઈએ. સામાન્ય રીતે પુખ્ત વયના લોકો માટે 10 વર્ષે, ગંભીર ઘા વાગ્યો હોય તો 5 વર્ષનો નિયમ. પણ સૌથી અગત્યનું, સગર્ભા સ્ત્રીઓએ દરેક ગર્ભાવસ્થામાં અને જે લોકો નવજાત શિશુની આસપાસ રહેવાના હોય એમના માટે બૂસ્ટર અત્યંત જરૂરી છે. Dr.Yogesh અખાણીના મતે આ સૌથી વધુ ગંભીરતાથી લેવા જેવો મુદ્દો છે, કારણ કે આ માત્ર માતા માટે નહીં, પણ નવજાત શિશુને ઉટાંટિયુંથી બચાવવા માટે છે.
અને આ જ વાત આપણને આજના વિશ્લેષણના મૂળ સવાલ પર પાછી લાવે છે. એક તરફ વિજ્ઞાન કહી રહ્યું છે કે ધનુર સામે રક્ષણ લાંબો સમય ટકે છે, તો બીજી તરફ ઉટાંટિયું જેવી બીમારીઓ પાછી માથું ઊંચકી રહી છે. તો શું ટીડાપ બૂસ્ટરનું મહત્વ હવે ધનુર કરતાં ઉટાંટિયુંથી બચાવવા માટે વધુ નથી? આ એક એવો વિચાર છે જે ભવિષ્યમાં રસીકરણની આખી નીતિ બદલી શકે છે. મારા વિડિયો સાંભળવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.